નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો એની પહેલાં મારા વાલા ખેડૂત મિત્રો, અમારા આ વિડીયોની અંદર તમે નવા હોય તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. અને આજે આપણે વાત કરીશું કે એરંડાની અંદર સૌથી વધારે ઠાર પડતો હોય અને વધારે માળો ખરાબ થતી હોય જો તમે, તો એના માટે શું કરવું, ચાલો આપણે એ વિશે આગળ વધીએ અને વાત કરીએ. તો બધાનું સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો ફાઇનલી આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં અને આજે આપણે વાત કરીશું કે તમને બતાવ્યું હતું કે જુઓ આપણે આ એરંડાની અંદર વધારે ઠંડી પડે છે અને વધારે જે પાણી પડે છે એરંડાના છોડ ઉપર, તો એનાથી એરંડાની જે આ માળ છે આપણી એ ખરાબ ના થાય એના માટે શું કરવું એ વિશે આજે આપણે વાત કરીશું અને આગળ વધીશું. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળ વધીએ. તો ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છીએ. જુઓ તો મારા વાલા ખેડૂત મિત્રો, પહેલાં તો હું તમને અમારા આખા ખેતરની અંદર જે એરંડા છે એ બતાવવાનો છું. તો જોઈ શકો છો મારા વાલા ખેડૂત મિત્રો, આ એરંડા તમને જોવા મળતા હશે. તો કે આખા 3 વીઘાની અંદર એરંડાનું વાવેતર કરેલું છે અને એરંડો એક સરખો જ છે વાલા ખેડૂત મિત્રો. તો ફાઇનલી આજે આપણે અંદર આવ્યા છીએ ખેતરમાં, બરાબર જુઓ. અને કે હવે કદાચ વધારે ઠાર પડે છે અને એનાથી એરંડામાં આવતી માળો ફૂલ થઈ જતી હોય છે, તો એના માટે શું કરવું? તો વાલા ખેડૂત મિત્રો જુઓ કે આવી નાની નાની માળો ખૂબ ફૂટી છે અને આપણા એરંડા ડાલે પણ ખૂબ પડ્યા છે, બરાબર. તો હવે કે આપણા એરંડાની અંદર હજુ સુધી આપણે પાણી નથી વાળ્યું અને એની અંદર આપણે ખાતર આપી દીધું છે, જે કે ડીએપી ખાતર છે, એની સાથે ડીએપી સરદાર જે ખાતર આવે છે તે અને એની સાથે જે ભૂવાસ્ત્ર ઓર્ગેનિક જે ખાતર આવે છે તે બંને આપણે મિક્સ કરીને એની અંદર આપ્યું છે. એના કારણથી એરંડાની જે જમીનમાં મૂળ હોય છે તે ખુલ્લા રહે છે અને અથવા કે જમીન આપણા એરંડાના છોડને હુંકારો નથી આવવા દેતી અને એને વધવાની તાકાત આપે છે, વિકાસ કરવાની તાકાત આપે છે. વાલા ખેડૂત મિત્રો, આપણે ડીએપી અને ભૂવાસ્ત્ર મિક્સ કરીને પહેરવાથી એ ફાયદો ખેડૂતને થાય છે અને છેલ્લે એરંડામાં વજન પણ સારું ઉતરે છે. તો વાલા ખેડૂત મિત્રો, જેથી કે આપણે તમને અમે જણાવ્યું છે અને હવે વાત કરીશું આપણે આ માળ વિશે. તો ચાલો આપણે વાત કરીએ માળ વિશે કે જો આપણી માળ અત્યારે હાલની તારીખમાં ઓછી બંધાતી હોય અને એનું કારણ એ છે કે ઠાર પડવાના કારણથી આપણી માળ ફૂલ થઈ જતી હોય છે, તો એના માટે શું કરવું? તો મારા વાલા ખેડૂત મિત્રો જુઓ કે જમીન તમારે હવે નીચે જે હોય છે, આપણી જે એરંડાની જમીન છે, અત્યારે મારા એરંડાની અંદર તો એકદમ ઠંડી છે જમીન, એટલે કે હજુ પાયેલી ના હોય ને હુકાયેલી જમીન હોય તો. પણ મારે એરંડા પાયેલા છે, એટલે કે પાણી આપેલું છે, એટલે એના કારણથી માળ ખરાબ ના થાય. પણ જે લોકોને આવતા એરંડાની પહેલી મુહૂર્તની માળો ખરાબ થતી હોય ને આટલું પાણી ચાલતું હોય એરંડો, એના માટે કરીને જ આ વીડિયો છે. તો કે વાલા ખેડૂતો, એટલે આપણે હું એટલું કહેવા માગું છું કે તમારે તો એરંડાની અંદર પાણી વાળવાનું છે. પાણી વાળ્યા પછી આગળ વધીને વાત કરીશું તો કે થોડું થોડું યુરિયા ખાતર નાખવાનું છે. એના કારણથી હુકાઈને આપણે જમીન હુકાતી હોય છે, એના કારણથી એરંડાની માળ ખરાબ થતી હોય છે, બીજું કોઈ કારણ નથી હોતું વાલા ખેડૂત મિત્રો. બસ આજના વિડીયોમાં આટલું જ આ કહેવા માગું છું કે એરંડા હુકાવા ના દેતા, એના કારણથી એરંડો બગડતો હોય છે. તો તમે પાણી આપશો ત્યારે ઠંડીના કારણથી જે નીચેનો ભાગ ફૂલ થતો હોય છે તે નહીં થાય અને તમારી માળ સક્સેસ થશે ને કમ્પ્લેટ બંધાશે. તો આજના વિડીયોમાં આટલું જ. તો જુઓ, આ છે અમારા એરંડા. કેવા લાગ્યા એરંડા ખેડૂત મિત્રો? સારા છે કે નથી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને જય દ્વારકાધીશ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જુઓ.